ઘર બેઠા બેઠા કંટાળો આવે, દુકાન જવા દે ને.
કડવાભાઈ, કેમ છો?
હા દેખાઈ. ચો હેડે દેખાઈ?
છે મુયા દુકાન અડો તાળી, પણ અમારા પણ વાડમાં કૂતરા ઘણા કાઢી ને.
ફરે તા દુકાન આપણે બે દાદા. દેખાઈ તો વાઈફ નહીં ભાઈ.
હા, ઓ વાઈ નહીં આ ફરતા નહીં.
હું તો મરસો આયા છો.
હા,
અમાર તો તાર મરસો ને એવું બધું આવ્યું છે.
તમારે મરસો ભાઈ, અમારે એરંડા છે ને બાજરી છે, લગતા બાજરી. અને
અમાર તો આ એ પેલા આ મરસન, પટલ ને રશિયાગો ને વરિયાળી, મગફળી બધું છે.
તમારે હવારમાં કોઈ ટ્રેક્ટર નથી હેડતું હરિયાળ?
એ શેડવા આવી હતી.
એવું ને? અમારો હવે હેડતું હતું હમણાં સવારે. મોદી એ બેઠો છે.
સારું કામ દાદા.
થોડો દુકાન ચાલે, પૈસા નહીં હોય બા,
તે તો લાશો તો શું ખબર આવે?
તમારે ખબર આવવું પડે.
તમે શું ખબર? માર જોડે પૈસા નહીં.
તમારા જોડે પૈસા જ નહીં.
હવે શું કરશો?
તો કે મારા ભગવાન, એવા મારા ભગવાન કે આમ કરે વાટમાંથી 10-15 હજાર રૂપિયા જડી જાય તો નહીં રહે.
કોઈ સુરો નહીં આવતો લે.
ઓવે તો કાવતો તો કાવતો છે આપણે.
એ તો વાતે જ ખેતરમાં ભળો.
હમ
પૈસા નહીં, શું કરશો?
અલા એ એ એ મારા મારા દે અડધો ની અબરો આલુ આલુ ધીરજ દે ધીરજ દે.
એ ભાગ તો આલો થોડો.
હમણાં બે કોઈ આવતું જ નહીં, જોઈ લેજે, કોઈ આવતું જ નહીં ને.
એટલે આ તારી આ તો ડેકો તો મારો બેટો છત્રી ગયો મન. હવે શું કરે હું? કોક કરી ડેકા ફોહલાવત પડશે હો. ડેકાઈ થોડોક તો આલો.
અરે પણ હાલતે હાલતા તું ઈશ કર, બોકા ચમ કરો છો?
ડેકાઈ દિવાળી નીકળી જારી.
હો એસી બા 10-15 લાખ અને હજાર રૂપિયા ગયો, 10-15 હજાર હશી જ નહીં હોય.
હવે ગણવા દેજો.
ના રે, ગત્તું ના આલું. એક તેરી એક મેરી, એક તેરી, આ બે બે મેરી, એક બે તેરી, एक जो तीन मेरी, ये फिर मैं तेरे को देता हूँ. ये तीन तेरी, दो तेरी, दो मेरी, બે તેરે.
મચ્છર મચ્છર મારા બેટા જબર કરી.
अब आए बराबर आए आए ले ले ले, तेरा तेरा 200 200 50 की नोट मिल जाए नहीं है तेरे पास 50 उठाए तो 50 मैं तो उसके जा आते जाते दूंगा क्या?
મેલ. આટલા પૈસા એ મારે દિવાળી નહીં નીકળે, બધા જતી રહેવું. દેખાય બધા ભો તો મેલા છે હસી તમારે ક્યાં આવતા હો દેખાય. તમે અમને બકાવ પડી રહ્યા એમ.
તમે બોય મેલો, તમે બોય મેલો.
એ પણ રાખો ખરા.
ના, તમે બોય મેલો.
ઓહ દેખાય, તમે તો તૂટેલા આયા. દેખાય આ તમે મારા કરતા વધારે છે.
હા, ઓએ લે લે, તું જો જાય લે મારા પૈસા. લે એ દેખા, લે એ કડવા તારા પૈસા. લે લે કડવા મારા પૈસા લે.
પૈસા લાવી, પૈસા લાવ. મારી પેલું થઈ ગયું.
અરે તે મુડો હા.
મારા પૈસા
પૈસા પકડો લે, એમ પકડી રાખો, કોઈ પકડી રાખો. મારા પૈસા
પકડો કે યાર. પકડો પેલા.
પકડો પેલા એમ પકડી રાખો.
મારા મારે ચોરી કરીને નાખો.
ભાઈ,
આ
એટલે શું છે? એટલે શું છે?
અલા ભાઈ, પકડો પકડો.
એ સુરાભાઈ,
અલા આયા. અલા પકડો તો. અલા મારા પૈસા લઈ લઈ. પૈસા હોય દાહો દઉં ના.
હવે પૈસા ગણવા પડશે. કો ભાડે ના.
અલા કડવાજી, આ કડવાજી, અલા કડવાજી, અલા કડવાજી, એ કડવાજી, કડવાજી તો મજા દેખા. હેડો, હું આ બાજુ જતો રહે મને તો.
હા, બચારા ફટાફટ ગણી નાખે. 15, 30, 40, 15,000 રૂપિયા ફી. આ તો પડતી છે, નેટ થાય છે.
અલા આટલા અંતે જવા દે મને, હમણાં જ આવશે ચોક.
કડવાજી દેખા, આલુ લે પૈસા થોડાક.
લે ડેકા ભરા ભરા.
બાપા, પૈસા પૈસા પેલા વાઈનમાં પડ્યા.
ચી વાડમાં?
પડ્યા આપણે આપણે આપણે
લે એ આ તો જો.
પેલા આકડે ના દીધા.
હજુ નહીં નાખ્યા. હવે તારી મને તો બધી ખબર છે. આ પડ્યા.
એ 200 રૂપિયા દે દો.
ઉતરજે તું ખાલી. ઓ તેરી,
15,000 રૂપિયા.
લે
આ અડધા આપણા પડ્યા તો હારી લો.
લે, એ તું તો ચો જાય વળી વળી. લે એ થાતી રહ્યો એટલે ના ઉડી ગયો. મન તો તારી ખબર હતી કે હવે કે તું ની ઉડી કે ખબર હતી. આ પૈસા પૈસા જેવા દેવા દેવા દેવા.
પૈસા ચેક પડતા જાય. પૈસા નહીં મારા પાસે, પૈસા મારા પાસે નહીં પૈસા.
પૈસા મેલ, પૈસા કે
બા તું પૈસા લેવા, પૈસા લે, પૈસા પૈસા લેવા, પૈસા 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 પૈસા.
બસ બોરા તું
તું બોરા. આ આ આ બાપા,
તું કોના પૈસા લીધા તા? એને ભોગવવું પડે, પરિણામ આવું આવે છે. પેલું નહીં, આ શું કહેવાય એનું ભૂલી ગયો.
આરો ઓમની પોસ્ટ.
એ ચાલો, એ કડવાભાઈ, બાર બાર આપણા ભાઈ, એ કડવાભાઈ, તમે શું કીધું મેં? કડવાભાઈ, કડવાભાઈ, આપણા નાય કરો પૈસાનો પેલા મને લડો, પૈસા મારા ગુદામ હેડો તો હડો, પેલા ગોતાવો, હડો હડો, પેલા પૈસા ગોતાવો, હડો બાપડા પેલો.
ખાલી પણ ઓય તો પડ્યા તો શું છે બધા પૈસા જ મારે પાન પડ્યા, પણ હાલવા નહીં મારા ઈવન રૂપિયે. થોડો ઘણો હાલો, અડધા પૈસા હાલો.
હા રડો. હા, તી મારા બધા પૈસા તી લીધા હતી.
બેલ એ આવી અંચના તારે
મેલ લે રે. એ પૈસા લાય, લે પૈસા લાય.
ના મળે કશું.
પૈસા આલવા થી નહીં આલવા તારે?
આજે આ બધું તોડી નાખી નાખો છે મારે. હા ખાલું, આ તોડી નાખી.
પૈસા આલવા થી નહીં આલવા?
હા ખાલું છું.
લે પૈસા, પૈસા લાય, પૈસા લાય.
એટલે બહેન લે તાર ઠેલી પીવા.
લે ઠેલી પીવાની. બીજા લાય, બીજા લાય, બીજા લાય, બીજા હાલવા થી નહીં આલવા તારે?
ના એટલા ના આલ્યા ના મળે, નથી હાલ હબુ આ લાબુ જ નહીં.
હમું નહીં આવતો.
ઓ તારી
મારા પૈસા આવી ગયા હવે, તાર જેટલો ના આવો એટલો લાય.
પૈસા લે,
તી મને હોટી સોણી ગયો ને એને તમે પરિણામ.
પૈસા લા. દેખા ભોગાવવું પડશે.
હા, ભોગવવું પડશે.
તું મને પૈસા નહીં આવે, ભોગાવવું પડશે લા.
કાલે તું જેટલા ને લઈને આબુ એટલા લઈ જજે ખાલી.
તું મને પૈસા નહીં આવતા, ભોગાવવું પડશે.
મારા પૈસા લઈને જતો રહ્યો કાળિયા.
ચાલ ચાલ આમ કરો કડવાજી.
બોલ, એકો પૈસા લઈ ગયો.
હા,
ડેકો મારી લઈ ગયો.
પૈસા તમે ઉડેલા. અરે રે, આ તો પેલું નહીં બુદ્ધિ. અરે રે, મારીને લઈ ગયો શેઠે મારીને. જો હડો, હવે તમારા કામમાં આવું તો જો.
મારું બેટું જબર પૈસા મળી ગયા. ના કે પેલો આ કડવો રે નહીં તો બધા લઈને જતો રહો, પણ હું રહી ગયો સારું કરી તો. ના કે મારો તો નેડ મળેલા આ, પણ પાછો તો લાયક જી કડવાની. લે ભાગ તો લીધો કે ના લીધો? લે લે, આ ભાગ લે હવે તો લે, હવે આ ભાગ લે. આ ગયું તો ભાગ લેવા વાળી. હવે આપણે ઘેર જઈ ભીડ જાવ છે, 400 ગ્રામ ગોટા લાઈન ખાઈ દઉં છે. શું લેવા મન ખવડાવી કડવા.